હેલો નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મિત્રો? આશા કરું છું કે તમે બધા સારા જ હશો. આપણે ઘણા દિવસથી વિડીયો નથી મૂક્યો અને ટાઈમ પણ મળે પણ શોર્ટ વિડીયો એમ મૂકીએ છીએ આપણે. પણ એક આપણે એક આજે જોરદાર નવો વિડીયો લાવ્યા છે, વાયરલ વિડીયો છે. અને એક જાગૃત નાગરિક કેવો હોવો જોઈએ અને ગ્રામ પંચાયતનો સરપંચ કેવો હોવો જોઈએ, તો આજે એક વિડીયો હું લાવ્યો છું અને તમને પણ ખૂબ મજા આવશે. અને વિડીયો પૂરો જોજો, ચાર પાંચ મિનિટનો વિડીયો છે અને એમાં એક ગ્રામ પંચાયતની જમીન વિવાદ છે. એમાં સરકારી અધિકારીઓ ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર અને કોઈને કહ્યા વગર માપણી કરવા આવી જાય છે પોલીસ સ્ટાફ સાથે, અને સરપંચ અને અધિકારીઓને સામસામે બોલાચાલી બોલાચાલી મતલબ સરપંચ બહુ સારી રીતના જવાબ આપે છે સરકારી અધિકારીઓને. તો સરપંચ કેવા હોવા જોઈએ આ વિડીયોમાં તમે આગળ જોશો તો તમને ખૂબ મજા આવશે. અને વિડીયો તમને ગમશે તો તમારા મિત્રોને અને બધાને મોકલી આપજો, શેર કરજો અને ચેનલ પણ તમને ગમે તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળનો વિડીયો તમે જોશો.
મને જાણ કરો ને એમ મને ખબર પડે ને. તમે તલાટી થ્રુ મોકલાવો, મામલતદાર થ્રુ મોકલાવો.
તમે કેન્દ્ર સરકારના અંડરમાં આવો કે રાજ્ય સરકારના અંડરમાં આવો? કેન્દ્ર સરકાર. એટલે કેન્દ્ર સરકાર કે એટલે મારે આપી દેવાનું.
હિન્દી में बात कीजिए.
હવે ભાઈ, અમે ગુજરાતી છે, એને
हाँ बोलिए।
અરે અરે,
ગુજરાતી બોલવું પડે.
ભાઈ, તું કોણ છે?
हाँ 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 बोलिए बोलिए।
તું કોણ છે?
સમજો સમજો.
હે, તો સાઈડ માં રહે
साथ में सर, हमारे साथ में ही है।
સાઈડમાં.
તું, મહેરબાની કરી સાઈડ માં રહે. મેન કોણ છે?
હા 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 હા, સાઈડમાં
ઉભરાની મેન કોણ છે?
हाँ हाँ ठीक है, बोलिए।
સાઈડમાં.
तो तू तेरे आदमी को सबको साइड में भेज, नहीं तो इधर बबल हो जाएगी, अभी हो जाएगी।
ठीक है ना, हाँ बोलिए, आप बोलिए, गुजराती में बोलिए।
सबको भेज दे बाद में। हम लोग चुतिया लोग नहीं है इधर।
गुजराती में बोलिए, बोलिए। ठीक है सर।
हाँ, पहले हमारे मेरे को बताया नहीं, पहली गलती तो आपकी वही है। कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपकी। बोलो, क्या करने गए आप?
આપણે શું કેવી રીતનું સર્વે તમે તે દો.
तुम सब पुलिस लेके आए, इसलिए हम लोग इधर डर जाएंगे।
कैसे હક
गांव के आदमी है हम लोग।
એવું નહીં સરપંચ સાહેબ, આમાં ક્યાં એવું છે?
सर ऐसा कुछ हमारा वो, वो नहीं है कि आपको डराने के लिए।
हाँ, ये नहीं, ऐसा नहीं बोलने का।
तो बंदोबस्त लाने की जरूरत क्या है?
हाँ, मेरे तो क्या ही गांव में आओ ना, बोलो, बाद में बोलो ना।
सर हमारा
तुम कैसे कौन कौन सा रास्ता लेने का है बोलो। एक भी आदमी इधर आएगा ना तो गर्दन काट देता हूँ मेरा।
આપણે એમને બોલવા દો.
નહીં બોલો સાહેબ, વાત નહીં. આ ગેલ હપ્પુ કરે એટલે નહીં ચાલે એમાં. હું નહીં ચલાવું.
એવું નથી, એ લોકોએ કાલે ગામમાં બી કરી.
ના ના, એ લોકો ગ્રામ પંચાયતમાં મારી ત્યાં કાલે એક એજન્સી આવીને એ એજન્સી મને એમ પૂછે કે તારા ગામમાં હું છે, ફલાણું છે. હું હાજર નહીં હતો, રમેશ કાકાને મોકલાયો, બરાબર છે. તમે એજન્સી તો દ્વારા મોકલાવો તો મેં એને એમ કીધું કે ભાઈ, તને કલેક્ટરે, મામલતદારે કોઈ પરમિશન આપી? એ કહે કે મને કોઈ નહીં આપી. તો પછી તું કેમ આવ્યો? તમે કલેક્ટ, મારી વાત સાંભળો ને, એને પરમિશન કોઈ નહીં આપી શકતું તો તારે મારા ગામમાં આવવાનો કોઈ રાઈટ જ નહીં મળે.
આ કલેક્ટર થ્રુ જ આવ્યા.
હા, હું ગામે જાણ કરું ને. એના પહેલા બી જો પટેલ સાહેબ મારી વાત સાંભળો તમે, એના પહેલા બી એક સર્વે આવેલો, એને બી મેં પૂછ્યું. પહેલા એમ કીધું કે નેર ખાતાનું સર્વે આવ્યું, ચલ બરાબર છે. મેં પૂછ્યું કે નેર ખાતાનું સર્વે તો પેલી બાજુ છે, મને ખબર છે, બરાબર. તો એમણે એમ કીધું એ નહીં, એમ કે શાયદ રસ્તાનો હોય એમ. ચાલ મેં પૂછ્યું રસ્તાનું તારું સર્વે છે, તો એમ કે એ બી નહીં હોઈ શકે, એમ કે કોઈ બીજું હોઈ શકે. હવે એ માપવા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી શકવાનું? ચાલ તું મને કહે. એટલે મને તમે જાણ કરો ને, કાગળ આપો, લેટેસ્ટ આપો, હું ગામવાળાને જાણ કરું, તમે આવો, એમને સમજાવો, બરાબર.
ठीक है दो ठीक है
તમે આ જગ્યા પર આવ્યા ને, મારી વાત સાંભળો, તમે આ જ જગ્યાની લડાઈ છે અમારી, આ જ જગ્યાની, અને તમે આ જ જગ્યા પર આવ્યા, બરાબર.
किसी
આ જ જગ્યામાં ફેક્ટરી આવવાની હતી, કંપની, આ કંપનીમાં જ અમારી લડાઈ છે અને અમે એમાં જ મેમ્બર ઉભા થયેલા છે અને અમારા પછાડી પંદર કેસ છે આ જ ફેક્ટરીમાં. અને ત્યાર પછી હું સરપંચ બન્યો. મારે ભાજપ કોંગ્રેસ સાથે ચૂંટીને કોઈ લાગે વળગે નહીં, હું ગામ સમાજથી બન્યો છું.
આમાં જો હવે છે ને આમાં કેવું છે, આ પ્રાથમિક સર્વે છે, કોનામાંથી કોની જમીનમાંથી જવાનું છે
પણ સર મને હું હું તમને હું રિસ્પેક્ટ કરું છું, ઉભરણી બે હાથ ત્રીજું માથું, મને તમે જાણ તો કરી શકો ને.
હું તમને શું કહું,
તમે મારા ગામ પહેલા આવા પહેલા દારૂ વાળાને પકડો, જાણ કરો કે નહીં કરો?
ના, એ બરાબર છે.
બરાબર છે ને? તો મને જાણ તો કરો ને કે ગામની તમે જમીન એમને એમ થોડો લેવાના, અમારી ગ્રામ પંચાયતની પરમિશન તમારે નથી લેવી, નહીં નથી લેવી, નહીં લેવી એટલે માપો, ચાલ બરાબર છે, કાગળ જાઓ.
ના, એ તો છે જ ને. એવું નહીં, પંચાયતે પરમિશન, પંચાયત પરમિશન એમને હાથે વાત થઈ હતી, એ લોકો એવું કીધું કે સાહેબ ગમે ત્યાંથી જવાનું એવું નથી, ગમે ત્યાંથી જવાનું ને એ નક્કી થાય ને પછી આપણે પંચાયત જવાનું.
તો પછી અમારા પંચાયતમાં જાણ તો કરો ને એમ. અમને સરપંચ ઓથોરિટી હાની આપી સાહેબ? આ તો ચૂતિયા લોકો છે એ વગે જાણ તમને તમને બે શબ્દ કહીને આવી જાય આ લોકો. પણ નક્કી કેમ થાય?
હું હું તમને શું, મારી વાત
સર્વે એક જ આવે ભાઈ, આમાં બહુ લડ્યા અમે.
આ પ્રાથમિક સર્વે છે,
પટેલ સાહેબ, હવે મારી વાત મારી મારી વાત સાંભળો.
ના ના પ્રાથમિક નહીં મળે.
આ ખાંભડા ગામ, ખાંભડા ગામમાં સર્વે કરવા માટે પેસા કાનૂન પ્રમાણે, જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયતને પ્રથમ લેટર આપવો પડે. એ હું નથી કહેતો, સરકારના પરિપત્ર પ્રમાણે, બરાબર. એનું ઉલ્લંઘન થાય અમારે તો માપણી કરવાની નથી. તમે પેલા પંચાયતને લેટર આપો, અમે ગ્રામ સભા બોલાવીએ, અમને ખરેખર પ્રોજેક્ટ એના માટે છે, ગામ લોકોને માહિતગાર માહિતગાર કરીએ, મારી વાત લોકોને માહિતગાર કરીએ.
હા, જાણ કરો અમને, પછી તમે લેવો એમ, ત્યાર પછી તમે કરો એમ.
અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂરી છે વિકાસ માટે, તમે સંમતિ બી આપી છે. ત્યાર પછી લેવાની રહેશે તમારી ખેડૂતોની સંમતિ. તમને ખબર છે ને કે ખેડૂતોની સંમતિ વગર કોઈના ખેતરમાં લાઈન નાખવી નહીં, એ તો ખબર. ઉભા રહો ને તમે સાહેબ, તમે સાહેબ વાત પર આવો, એને એ વાત પર સર્વે એના માટે થતું છે.
લાઈન નથી લાગવાનું, એ લોકો ખાલી જાય છે કઈ જગ્યાએ એ લોકો નક્કી કરે લાઈન લઈ જવાના છે,
નહીં નહીં, સર્વે એના માટે થતું છે. હા, તો આજે નહીં કાલે સર્વે થાય એટલે લાઈન તો લખાવાની ને, એની એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને.
પણ એ જેમાં જેનામાંથી જશે એને કેટલું વળતર આપવાનું એ ખેડૂતોને જ કહેવાનું.
જો જો મારી વાત સાંભળો પટેલ સાહેબ, ઉભરે નહીં, મારી વાત સાંભળો તમે.
જો સાહેબ,
આ લોકો કઈ ઢીલી પોતી મહિના નહીં મળે, એ બધું ઉપરથી કન્ફર્મ કરીને જ આવે. તમે જે બોલો ને એ અમે આજે દસ વર્ષથી સાંભળીએ છીએ, દસ વર્ષથી, બરાબર.
હા,
તમે લગભગ માનો કે પંદર થી વીસમાં તમે અમારી સાથે વાતચીત કરો છો, એ પહેલા અમે વધારે વાત કરી ચૂકેલા, બરાબર છે. આ લોકો કમ્પલસરી સર્વે કરીને જ આવે અને આ લોકોનું ડિપેન્ડ હોય કે ભાઈ અહીંયાથી જ હોય. આ જમીન માલિક, મારી વાત સાંભળો, આ જમીન માલિક મને પંદર દિવસ પહેલા કીધું કે મારા અહીંથી રસ્તો જવાનો છે એમ.
ટોયોગ્રાફી
તને ખબર છે સરપંચ સાહેબ? મેં કહ્યું મને ખબર નથી.
ટોયોગ્રાફી સર્વે એ લોકોએ કરી જ લીધું છે.
આ હા,
સમજી લો, ટોયોગ્રાફી સર્વે એ લોકોનો થઈ ગયો છે, પછી કેમેરાથી હોય કે હેલિકોપ્ટરથી, ત્યાર પછી એ લોકો આ સર્વે કરવા આવ્યા.
તમે એમને મંજૂરી માટે પહેલાં પૂછ્યું હતું કે તમારે કયા માણસો કયા સર્વે નંબરમાંથી જવાનું છે?
પહેલી તો પોલીસ ખાતું એ ભૂલ કરે છે, પોલીસ જ પોલીસ ખાતું જ કાયદાનું ઉલ્લંઘન કરે છે.
એટલે તમે જાણ કરો ને એમ, તમે અમને, હું તમને એક સીધી સિમ્પલ વાત કરું, મારે બીજું ત્રીજું કોઈ જાણવું નથી. તમે એકવાર સર્વે કરો એટલે ગ્રામ પંચાયતને જાણ કરો.
તમે આપો લેટર, વાંધો છે તમને તમને
બરોબર છે? હું સરપંચ તમારે હાથે રહું, અહીંયા ખુરશીમાં બેહેલો રહું મેં.
नहीं सरपंच साहब, अगले अगले वीक हम एक मीटिंग कर लेते हैं, जैसे आप बोल रहे हो ना, सारे डॉक्यूमेंट है, ठीक है।
हाँ, वो गांव वालों को तुम लोग समझाओ ना, हमने को क्या लेना है।